રાજકોટમાં ચાલતી અતુલ બેકરી વિવાદમાં આવી છે. અતુલ બેકરીના ગુજરાતભરમાં ઘણા આઉટલેટ્સ છે, ત્યારે rajkot શહેર ખાતે એક કેક વાસી નીકળી હતી અને ગ્રાહકને કડવો અનુભવ થયો હતો. જો કે ઉલ્લેખનીય છે કે આ જ અતુલ બેકરીની vadodra ખાતેના આઉટલેટમાં બે દિવસ પહેલા પફમાંથી બોલ્ટ નીકળવાની ઘટના બની હતી. મળતી માહિતી અનુસાર રાજકોટના નાણાવટી ચોક પાસેના અતુલ બેકરીના આઉટલેટમાંથી એક ગ્રાહકે આઠસો રૂપિયાની ચોકલેટ કેક લીધી હતી, જે વાસી નીકળી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત પણ તે જ ગ્રાહકે આ દુકાનમાંથી ચોકો પોપના પેકેટ લીધા હતા તો તે પણ એક્સપાયરીવાળા નીકળ્યા હતા. ગ્રાહકે વાસી કેક બાબતે દુકાનદારને કહેતા અને રિફંડ માંગતા દુકાનદારે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું અને ગ્રાહકને સંતોષકારક જવાબ કે રિફંડ ન આપવામાં આવ્યો હતો. આ વિડીયોમાં ગ્રાહકે આરોપ લગાવ્યો હતો કે અતુલ બેકરીએ એક્સપાયરી ડેટવાળી કેક આપી હતી. નાણાં પરત માંગ્યા તો ગેરવર્તન કર્યાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. વીડિયો વાયરલ થતાં આરોગ્ય વિભાગની ટીમ અતુલ બેકરીના આઉટલેટ પર પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. આઉટલેટમાં રહેલા તમામ કેક અને વસ્તુઓની ચકાસણી કરવામાં આવી હતી.
મારું નામ જયદેવ રોડકિયા છે. નાણાવટી ચોકમાં આવેલી જે અતુલ બેકરી છે ત્યાંથી અમે લોકોએ ગઈકાલે એક કિલોની એક કેક લાવ્યા હતા સેલિબ્રેશન કરવા માટે, જે અંદરથી એકદમ સાવ આમ દરદરી સુકાઈ ગયેલી. લગભગ મારા અંદાજે જોવામાં આવે તો અંદાજે એક અઠવાડિયું જૂની તો હશે જ કેક, કારણ કે તો જ કેકનો એવો હાલત હોય ને અંદરથી એકદમ સાવ એકદમ વાસી હોય ને એવી વાસ આવતી હતી, લાઈક સ્પિરિટ જેવી. એટલે એ કેક અમે અહીંયા બદલાવા માટે આવ્યા હતા, એટલે એમને પૈસા રિફંડ નહીં કરી એવું કીધું હતું કે આના બદલે તમે બીજી વસ્તુઓ લઈ જાઓ. એટલે એના બદલામાં અમે લોકો ફ્રોઝન ડેઝર્ટ જે કપમાં જે આવે ફ્રોઝન ડેઝર્ટ લઈ ગયા હતા અને અમુક કેન્ડીઓ લઈ ગયા હતા. એમાંથી પણ અડધી આઈટમો એક્સપાયરી ડેટ વાળી હતી. તો કેકમાં કેવું છે કે કેક ઉપર કોઈ એક્સપાયરી ડેટ મેન્શન કરેલી ના હોય, પણ આ બધા જે આઈટમ્સ હતા પેકેજ આઈટમ્સ, એના ઉપર એક્સપાયરી ડેટ મેન્શન કરેલી હતી આરોગ્ય વિભાગ વાળા.
હા, મારું નામ ડૉક્ટર હાર્દિક મહેતા, હું ડેપ્યુટી હેલ્થ ઓફિસર તરીકે આરએમસીમાં ફરજ બજાવું છું અને હાલ જે છે ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર તરીકે વધારાનો ચાર્જ પણ સંભાળી રહ્યો છું. ગઈકાલે સાંજે જે છે એક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જે છે એક વીડિયો વાયરલ થયો હતો. તેની અંદર જે છે એક ગ્રાહક દ્વારા નાણાવટી ચોક પાસે જે અતુલ બેકરી આવેલી છે તેની અંદરથી જે છે એ કેક અને બીજી ઘણી બધી વસ્તુઓ મંગાવવામાં આવેલી હતી. તો આ કેકની અંદર જે છે તેમને વાસી કેક જણાઈ આવેલી હતી અને જે બીજી પેકિંગ વાળી કોઈ વસ્તુ હતી તો તે જે છે એક્સપાયરી ડેટ વાળી વસ્તુઓ તેમને માલુમ પડેલી હતી. તેમની ફરિયાદના અનુસંધાને હાલ જે છે rajkot મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા હાલ જે છે અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને આપ જોઈ શકો છો કે અહીંયા જે કાંઈ પણ જે છે એક્સપાયરી ડેટ વાળી વસ્તુ કે બીજો વાસી ખોરાક કે વાસી જથ્થો આપણને મળશે તો જે છે તેમનો સ્થળ પર જ નાશ કરવામાં આવશે અને જે છે અલગ અલગ કેક અને બીજી જે કંઈ પણ વસ્તુઓ છે તે જે છે તેમના નમૂનાઓ લેવાની આ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અને જે છે આ જે છે અતુલ બેકરી છે તેમની રાજકોટમાં પણ અલગ અલગ જગ્યાએ બીજી બ્રાન્ચો આવેલી છે, તો તેની અંદર પણ જે છે ચેકિંગ હાથ ધરવામાં આવશે.
સર, અત્યારે કોઈ
હજુ સુધી આપણને જે છે અત્યારે એવું કાંઈ હાલ જોવા મળે નથી, પણ હજુ જે છે ટીમ દ્વારા ચેકિંગ હાથ કરવામાં આવી રહી છે અને તેવું કંઈ પણ અખાદ્ય કે વાસી કે કોઈ પણ એક્સપાયરી ડેટ વાળો જથ્થો કે વસ્તુ કે માલ કંઈ પણ આપણને મળશે તો તેનો સ્થળ પર જ નાશ કરવામાં આવશે.
પેલા તમારું નામ?
કેકમાં એક્સપાયરી ડેટ લખેલી હોય, બરાબર છે. એ જે ભાઈ પાછા દેવા આવ્યા ને એના બોક્સમાં અમને કેક પાછા દેવા આવ્યા હતા, એટલે એક્સપાયરી ડેટ તો નીકળી ગઈ હોય. અમારું અતુલનું બોક્સ એ નહોતું પાછા દેવા. એ કે ખરાબ છે, એટલે અમે એક્સપાયરી કરી કે ભાઈ ખરાબ હશે, હાલો કસ્ટમર અમારો ભગવાન છે, બરાબર છે. હવે તમે વસ્તુ લઈ ગયો ને ખરાબ હોય એટલે અમે આ પાડી દીધી, બરાબર, આપણે લઈ લીધી.
પછી તમે એની પાસેથી કપ કેક એ લોકો લઈ ગયા તો એ શું હતું?
એ કપ કપ લઈ ગયા હતા એ લોકો, બરાબર. અમે એક્સપાયરી વસ્તુ રાખતા હોય, બરાબર. અમારે દરરોજ દરરોજનું એક્સપાયરી કંપનીમાં વીજ આ એનું બધું સબૂત એક્સપાયરી રાખતા હોય એ અમારે સવારે પાછું દેવાનું હોય, બરાબર.
જોવાનું નથી, જોવાનું નથી, ખાલી બોલો.
કંપની વાળા હવે આવે ને પાછું દેવાનું હોય. હવે એ ભાઈ થોડોક હલાવો કર્યો વધારે, એટલે બરાબર છે, પછી જલ્દી આપો, પાંચ છ કસ્ટમર ઉભા હોય એટલે એમ કઈ કે ખોટી ઓળી થાય ને, એટલે એ પછી પપ આપી દીધા એને. એમાં જે એને મૂક્યું ને એમાં બે પપ તો ઓલા છે જ, કમ્પ્લીટ જ છે, જોઈ લેજો તમે તારીખ.
તમારું નામ શું કાકા?
રાજેશભાઈ દોશી.
નહીં, પણ એ કપકેકમાં એક્સપાયરી ડેટ હતી.
હા, એક્સપાયરી હતી, અમે ના નથી પાડતા, પણ અમારે સવારે પાછું જાય, કંપની આવે ને લેવા ત્યારે પાછું જાય.
સવારે જાય સવારે જાય તે પેલા માલ આપી દેવાનો.
હે,
સવારે જાય પેલા શું કામ આપ્યું?
આપણી પાછળ એને રાખી હોય ને હલાલ કરી, એટલે પાંચ છ કસ્ટમર હતા, એટલે મેડમ બે ગયા, એટલે એને એક અરે ત્રીસ ચોકો પાપવાના હતા.
માલ લેતી દેતી કરો ત્યારે એક્સપાયરી ડેટ જોવો છો કે નહીં?
જોઈએ જ છે ને, અત્યારે જોઈ લો તમે ગમે ત્યારે.
તો કેમ આવી ગઈ?
આપણે પાછળ આમ આવું છે, પાછી દેવાની રાખી હોય તો રહી ગઈ હોય, એવું થાય ક્યારે એને ભૂલ તો માતા નહીં થતી હોય, અને એને ખાધી નથી, અમે પાછી દઈ દીધી છે અને અમે પાછી લઈ લીધી.
વેચવો પણ ગુનો છે ને, એક્સપાયરી ડેટ વાળો માલ થોડી વેચાય.
હા, તો અમે ક્યાં ના પડે. હા
તમે ક્યાં વેચવા દીધો?
હા હા,
પૈસા પણ પરત નથી આપ્યા. પરત પૈસા પણ નથી આપ્યા.
ત્યાં એ અમે મેડમને પૂછું ને, હું હતા નહીં, એટલે મેડમને હું પૂછું જ છું ને કે પૈસા આપ્યા નથી.